ચમકતો સમુદ્ર. પરિકલ્પનાના સમુદ્ર જેવું આ દ્રશ્ય કોઈ ચિત્ર કે ફોટોશોપની કમાલ નથી, પણ આપણી પૃથ્વી પરની જ એક સાચી અને રોજબરોજ બનતી ઘટના છે. દરિયા કિનારાના મોજાઓ બ્લુ કલરના પ્રકાશથી ચમકે છે. દરિયા કિનારે ફરનારાના પગલાં કે હાથની છાપ પ્રમાણે પણ આ પ્રકાશ આકાર પામે છે. દરિયામાં રહેતા પ્લાન્કટોન અર્થાત પ્લવક નામના સજીવો, જેઓના હલનચલન માટેના અંગો બહુ જ ઓછી માત્રામાં વિકાસ પામ્યા હોય છે, તેઓ પાણીના તરંગ, ધારા કે દરિયાના મોજા સાથે હલનચલન કરે છે. આ દરમિયાન તેમના શરીરમાંથી બ્લુ રંગનો પ્રકાશ ફેંકાય છે. આ દ્રશ્ય Maldives, Thailand, Australia, San Diego, Jamaica તથા વિયેતનામના દરિયા કિનારે જોવા મળે છે.